ભર ઉનાળે અમદાવાદમાં નર્મદાના જળથી સાબરમતી બે કાંઠે વહેતી છે, ત્યારે ભરૂચની પાવન સલીલા માં નર્મદા નદીનું અસ્તિત્વ ગુમ થયું છે. સરદાર ડેમની ઊંચાઈ વધારી ગણતરીના સમયમાં જ કામ પૂર્ણ કરી આપણે છાતી ફુલાવી ગૌરવ લઈએ છીએ, પણ તેની ઘાતક અસરો સામે આંખ આડા કાન કરીએ છીએ. સરદાર ડેમની ઊંચાઈ વધારી નર્મદા નદીને આપણે ગળે ટૂંપો દઈ રીતસર હત્યા કરી છે. એક રણ પ્રદેશને હરિયાણો બનાવવા અને અમદાવાદીઓ નદી કિનારે મોજ માણી શકે એટલા માટે નર્મદાના જળ ત્યાં લઈ ગયા. એમાં એક આખો હરિયાણો પ્રદેશ આજે રણ બની રહ્યો છે. ભર ઉનાળે અમદાવાદમાં સાબરમતી નદીના જળથી બે કાંઠે લહેરાય છે. રોજ સાંજ પડે અમદાવાદીઓ રિવરફ્રન્ટ પર ફરવા જાય છે, ઉજાણી કરે છે, આનંદથી છલકાય છે, પરંતુ સાબરમતીને બે કાંઠે કરવામાં મૂળ નર્મદા મૃતપ્રાય બની છે. એક સમયે જ્યાં નર્મદા બે કાંઠે વહેતી હતી, બંને કાંઠે હરિયાળી હતી, માનવી સહિત પશુ પક્ષીઓ કિલોલ કરતા હતા. વૃક્ષો મૃત્યુ પામતા ત્યાં હાલત ખૂબ જ દયનીય બની છે. હરિયાળો પ્રદેશ રણ બની રહ્યો છે. બે કાંઠે વહેતી નર્મદા સૂકી ભટ્ટ બની છે. માનવ સહિત પશુ પક્ષી પાણી માટે વલખા મારે છે. વૃક્ષો અકાળે અવસાન પામી રહ્યા છે. હરિયાળો પ્રદેશ વેરાન બની રહ્યો છે. એક સમયે જ્યાં નાવ અને બોટ સિવાય આ કાંઠે સામા કાંઠે જવાતું જ ન હતું, ત્યાં નર્મદા નદીના પાણીના અભાવે લોકો ચાલતા આવન જાવન કરે છે. એક માત્ર અમદાવાદીઓને ખુશ રાખવા નર્મદા કિનારે મોતનું જાણે તાંડવ થઈ રહ્યું છે અને છતાંય નર્મદા કિનારે વસનારાઓ નર્મદા નદીને જીવંત રાખવામાં ઉણા ઉતરી રહ્યા છે. એક તરફ સોશિયલ મીડિયા પર દેશભક્તિની વાતો કરી પોતાને રાષ્ટ્રભક્ત માનનારા આપણે સૌ ભારતની ધાર્મિક, આર્થિક, સામાજિક, ભૌગોલિક અને પર્યાવરણીય સાંસ્કૃતિક ગણાતી પવિત્ર નર્મદા નદી નદીની સરેઆમ પવિત્ર સલીલા નર્મદા નદીની સરેઆમ હત્યા થાય અને આપણે અવાજ પણ ન ઉઠાવી શકીએ. નજર સામે જ નર્મદા નદીને દિન પ્રતિદિન મરતા જોઈ, નજર સામે જ હરિયાણા પ્રદેશને રણ બનતા જોઈએ છે, ત્યારે જીવસૃષ્ટિનો નાશ થતો જાય અને સોશિયલ મીડિયા પર રાષ્ટ્રભક્તિના બણગા ફૂંકી ખોખલી બની ગયેલી છાતીને છપ્પનની બતાવી દેશભક્ત ગણનાર આપણે બધા જ નામાલા છે. ભારતની સરહદ પર ફટાકડા ફૂટે તો પણ પાકિસ્તાનને ભરપેટ ગાળો આપી દેશભક્તિની ડીંગો હાંકારનારો બધા નર્મદાની અવદશા પર હર્ફ ઉચ્ચારતા નથી. આ સૌથી મોટો રાષ્ટ્રદ્રોહ છે. તાજેતરમાં જ ભરૂચમાં વિવિધ સંસ્થાઓએ એકઠા થઈ નર્મદા નદીને જીવંત રાખવા માટે સરકારમાં રજૂઆતો કરવા છતાં સુપ્રીમ કોર્ટ સુધી જવાનો હુંકાર કર્યો હતો, પરંતુ આ બધામાં સૌથી વયવૃદ્ધો એવા બદ્રીભાઈ જોશીએ હણહણતા નો જવાન જેવો કે હુંકાર કર્યો હતો. તેમણે કહ્યું હતું કે નર્મદાને જીવંત રાખવા માટે પત્રો લખવા, માંગણીઓ કરવી, આ બધું તો ઠીક, પરંતુ જો નર્મદા નદીને જીવંત રાખવી હશે તો આપણે જાતે જ ત્યાં દોડી જઈ સરદાર ડેમના દરવાજા ખોલી નાખવા પડશે. નર્મદાને જીવંત રાખવા આવી ખુમારી નર્મદા કાંઠે વસનારાઓ ક્યારે આવશે તે જોવું રહ્યું. બીજી બાજુ લોકસભાની ચૂંટણી લડતા ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા પણ પ્રજાના હિત માટે પક્ષ સામે પણ બાખડતા અચકાતા નથી. તેમણે પણ પ્રચાર દરમિયાન હુંકાર કર્યો છે કે ચૂંટાયા પછી પહેલું જ કામ નર્મદા નદીને જીવંત કરવા માટેનું કરીશ. મનસુખ વસાવા ચૂંટાયા પછી તેમના વચનને વળગી રહે પ્રજાના સહયોગમાં નર્મદા નદીને જીવંત રાખવા મેદાનમાં ઉતરશે તો કદાચ આ દેશભક્તિનું સૌથી મોટું કાર્ય હશે.